ડીસા તાલુકાના જૂના ડીસા ગામે આકાર પામનાર પ્રાણી સંગ્રહાલય માટે તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી આજે બીજા દિવસે પણ ચાલુ રહી હતી. સરકારે ફાળવેલી ચારસો પચાસ વીઘા જમીન પરના ખેતી અને બિનખેતીના દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. ગઈકાલે શરૂ થયેલી આ કાર્યવાહીમાં આજે પણ પોલીસ બંદોબસ્ત હેઠળ કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ અંગે ગ્રામ્ય મામલતદાર શ્રી વિપુલભાઈ બારોટે જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટરના આદેશથી સરકારી જમીન પરના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. હાલમાં ખેતી અને બિનખેતીના દબાણો હટાવવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં રહેણાંક વિસ્તારો માટે પણ નોટિસ અને સુનાવણી બાદ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. વહીવટી તંત્રની આ દબાણ હટાવ ઝુંબેશને કારણે દબાણકર્તાઓમાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે.
જૂના ડીસાની અંદર સરકારી સર્વે નંબર ચોવીસની અંદર જે પ્રાણી સંગ્રહાલયની અંદર જે જમીન ફાળવણી કરવામાં આવેલ છે કલેક્ટર સાહેબ મારફતે, એની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ બધા દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી કરવાની ચાલુ કરી દીધી છે. એટલે જેટલા દબાણ દૂર દબાણદારો હતા એમને કલમ એકસઠ હેઠળની નોટિસ, બસો બે હેઠળની નોટિસ આપી અને એમને જાણ કરવામાં આવી છે અને અત્યારે દબાણનો કાર્યક્રમ શરૂમાં છે. એટલે અત્યારે હાલ ખેતીના અને ખેતીની અંદર બિનખેતીના જે ધારો કે દબાણો કર્યા હોય એના દબાણોની કાર્યવાહી હાલ પૂરતી ચાલુમાં છે.
સાહેબ, રહેણાંક વિસ્તારોનો શું પ્રશ્ન છે હાલમાં?
રહેણાંક વિસ્તારોની હવે એમની નોટિસો આપી અને એમને નોટિસોની સુનાવણી રાખી અને પછી એમનો પણ નિકાલ કરવામાં આવશે.
સાહેબ, રહેણાંક વિસ્તારોવાળાને નોટિસો કેટલા ટાઈમમાં આપવામાં આવશે?
હવે ટૂંક સમય આ નિકાલ થાય એટલે એની ટૂંક સમયમાં એમની નોટિસો આપી દઈશું.